લખતર શહેરની અંદર અનેક વિસ્તારમાં સામાન્ય વરસાદના કારણે કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે લખતર બસ સ્ટેન્ડથી મોડલ સ્કૂલ સુધી નવા સીસી રોડની કામગીરી કરાઈ રહી છે. ચોમાસાની સિઝનમાં વરસાદી માહોલ વચ્ચે સીસી રોડની કામગીરી દરમિયાન આડેધડ ખોદકામ અને યોગ્ય ડાયવર્ઝનના અભાવે વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડે છે. હાલમાં જ દુધરેજ ઉપરનો રોડ બ્રિજ બંધ કરવામાં આવતા રાધનપુર, ભુજ, હળવદ, ધ્રાંગધ્રા, પાટડી, હારીજ સહિત અન્ય સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના એસટી બસોને લખતર વાયા વણા થઈને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ત્યારે લખતર આથમણા દરવાજાથી વણા ચોકડી સુધીના આ રસ્તા ઉપર હાલ મોટા પ્રમાણમાં કાદવ કીચડ પ્રસરેલો હોય રસ્તા પરથી પસાર થતા વાહનના ટાયરો કાદવમાં ફસાઈ જવાના બનાવો સામે આવ્યા છે. ડાયવર્ઝન રોડ ઉપર આવેલ લખતર શહેરના સમાજ મંદિર નજીક વહેલી સવારે સુરેન્દ્રનગરથી પેઢડા તરફ જતી એસટી વિભાગની સરકારી બસ કાદવ કીચડમાં ફસાઈ જતા આગળ પાછળથી આવતી અન્ય એસટી બસો અને વાહનની અંદર મુસાફરી કરતા વિદ્યાર્થીઓ, પેસેન્જર, સિનિયર સિટીઝનો સહિતના નાગરિકો અટવાયા હતા. જ્યારે કલાકો બાદ જેસીબીની મદદથી બસને બહાર કાઢવામાં આવી હતી. જ્યારે ડાયવર્ઝન રોડ ઉપર તંત્ર દ્વારા વહેલી તકે યોગ્ય મેટલિંગ કામગીરી કરી કાદવ કીચડનું સામ્રાજ્ય ન સર્જાય તેવી વાહન ચાલકો અને રાહદારીઓની માંગ છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.